મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
આ મોચા ને બોચા રોજ રોજ નાખી દઈ, મારે રોજ ખોળવા જવું પડે છે. આ મારા તો બધા પેધ્યા પડે છે, રોજ મોચો નાખી દો છે. આ રોજ રોજ લેવા કોણ જાય? બેહવા દે શાંતિથી હવે મને તો. રોજ નાખ્યા આવી, આ રોજ બોલતા નહીં એટલે રોજ નાખી દો એ મોચા ને બોચા બધું. આ કાલ તો બોલો ને હવા જ નહીં દેવા હતો, અને હવે મોટા થઈને બોલતા નહીં એટલે શું કરવાનું? અરે આ મોટા મોટા છે એટલે અમારે બોલાય નહીં હવે અંજાણા આવી એટલે. હડો હવે આજનો દર ખોળવા જવું એ પડે, હવે મોટા છે કરવું પડે, આપણું મોટું કહેવાય. અલે બાલોજી આવી આગળથી 500 ઓલે જાવતા હશે.
હું બકબક કરો એકલા.
આવો બાલાઈ, એવું નહીં બાલા યાર, આ ખાટલો ને બાટલો બધો લઈ જાય તે પાછું આલવાની, આ તો આમ નાખે ને આમ નાખે, એમાં રોજ ખોળવા જવું પડે, શું કરવાનું?
એ તો હોય ને હાલતા આપણે 500 તમે લઈ જા, મને તો હાલતા નહીં યાર.
એટલે બે દાડા મોરી લીધા ચોથી લઈને હાલ દઈએ યાર, હાલ આબા જ જોયું ગીજામાં.
જોઈ બે દાડા ભૂલી છે તમે મગજ સગું યાર.
એટલે આવું 500 500 ની વાતો કરો, વધારે પડી જાય મને હાલો.
ભાઈ તો યાર એટલે 500 રૂપિયા માગવા મારો અનાજોરી લેવાના યાર, મહિના પહેલા આલ્યા તમે ઓના.
શું વાતો કરો? તો હાલ લેવા પડે તમારે યાર,
એટલે બે દાડા આલે થઈને આ 5 મહિના કરાવીને 2 મહિના કરાવી, વધારે 10 મહિના શું કરવાનું કે છે?
વધારે પડી ગયા તો હાલ લ્યો મને.
અમે કીધા રૂપિયો નહીં યાર. આ 500 રૂપિયા અમના જોડે લેવા કે નહીં
હાલ નહીં બાલાજી, આવી તાણે કહી દો તમારો આમાંથી હું પકડાય ગોડા.
એ તમે શું કરવા હાલ્યા તમને?
એટલો અમને જોતા હતી, મેં તો આપ્યા છે 500 રૂપિયા અત્યારે કે મારે જોઈ નહીં, મારે જોવી અત્યારે.
સોમાજી બિહા કે તમે તો ઉભલું લઈને આયા ખૂબ યાર.
આમ હું એકણ આયા બેહવાનો તો ખરા જ ને. આખા જો આખા જોડો
હવે બહુ
ઓનાઈ બાપા એવું ખવડાવ્યું શીખર ચો થયો કાચંડુ.
બકે જો એકલા એકલા.
અરે કોઈ નહીં યાર બેહો. અને તમે યાર 500 રૂપિયા તને હાલશો યાર, હાલો યાર જરૂર મારે અત્યારે.
એટલે યાર શાંતિ રાખો, મળશી. અમે લઈને નાહી નહીં જવાના ગોમ છોડીને.
અમે આજ ભેગા થયા યાર, નાઈ ગયા તા ને
એટલે હાલી દો ને યાર, યાર પેલું થઈ જાય,
ગોમ છોડીને તો નાહી ગયા, ગોમ છોડીને નાહી જવાના.
તાણી ગમે તે કરી અત્યારે અત્યારે હું 500 રૂપિયા સેટિંગ કરી આલો યાર, નકર મજા નહીં
આપી દો એટલે પેલું થઈ જાય યાર.
ગરમી કરશો નહીં યાર તમે પેલા,
આવે. ગરમી નહીં કરી પેલા વાત તો ઉપર.
ગરમી કરવાની નહીં, શાંતિથી બોલો, સમજાવો શાંતિ. 500 વાયદો આલું.
ભાઈ શાંતિથી બોલો એટલે હાલી દે સીધા હું પૈસા.
એટલે કઈ કઈ ના અહીં શાંતિથી બોલું યાર.
અલે યાર આ તો રોજ રોજ ઘેર આજે કોઈક મહેમાન આવે શું કહેવાનું, 500 રૂપિયાની ક્રેડિટ નહીં હોય.
પણ તમે કોમી નહીં જતા ખૂબ
કોમી યાર હાલ બંધ છે, રજાઓ બધી પડી જઈ દિવાળી.
તમે જોવા ને ઓન હાલી દો 500 રૂપિયા.
એટલે એટલે આલવામાં પોસ્ટ ના હોય ને એટલે મગાય ના, તમે કહું આ
ગરમી કરીને લે અને કહો હમુરદાય નહીં મળી, હમુરદોય રહી.
ના ચમ આલે એટલે
500 500 કોઈ નહીં મળે, હમુરદોય નહીં મળી.
સમજી લેજે, નહીં આલે તું 500 રૂપિયા.
હવાય નહીં તું વાયકણ, હમુરદોય નહીં આલું.
આ બાલો વાઘ જેવો પઈ તમે કહું આ
વાઘ હોય તો ઘરનો વાયકણ નહીં પહેવા દઈએ, અમારું છે.
તમ ના ચમ તું 500 રૂપિયા લાય ને ભમાયો હોય નો.
500 500 નહીં મળે, સમજાઈ દેજે લેવાના. ગરમી રોજ રોજ આઈને કરે છે યાર.
ઓ બાલાજી ગરમી કરશો ને યાર, બેહો શાંતિ છે તારી.
500 રૂપિયા કે હાલ દો, નક ઓયનો પટાયો. આ કારો ડોમર અત્યારે પૈસા હાલશે નહીં.
આ બાલાજી આખવાની યાર આવું.
અત્યારે સોમાજી બેઠા એટલે કોઈ બોલતો નહીં.
હા ભાઈ, તું જવાન કર.
નકા બેન્ડેજ છે ને વાઘ જેવું હે.
બાલો બેન્ડેજ છે તું.
એકલા ભેગા તો તાણે તમારી વાત.
હાર જવાન કર. હવે નહીં હાલવાના, અમૂલદાય નહીં હાલવાના.
ના તમારો.
પણ ખાટા જીવન પાંચ જીવ લે પૈસા લો તમે.
ભલે યાર રોજ રોજ આવી જોઈ માગવા, એકદમ લઈ લીધા ઉધાર એટલે મો થઈ રોજ માગવા આવવાનું.
તમે હું લીધા તા એમ પાંચથી પૈસા, હું માગ માગ કરશી તમે.
અરે જરૂર હતી યાર, તમે ભેગા ના થઈ દાળ એટલે અમે લીધા હતા, નકર ના લ્યો તમે.
અમુ દારે યાર જ્ઞાન નતો એ દારે.
તમે જગ્યા ના એટલા દિવસ જોડે લે, પણ આ તો રોજ આવી જાય, બે દાડા નહીં થયા યાર.
ના લેવાય આ માણસ, તમને ખબર નહીં યાર.
પણ હવે ખબર પડી ને, હવે નહીં હાલવા. હું તોલ લે રહ્યો મારું કહેજે. આ મારો બેટો બાલે બેન્ડે ધમકી તો આલીને જ્યો છે, જે તાર એકલો ભેગો થાય મારે નહીં હારો.
હું એકલા એકલા બકો તમે યાર.
એવું નહીં યાર, વિચારો તો કોક કરીને હાલ દઈએ.
તમે ખોટા લીધા એના પાસેથી પૈસા. બીજા આપણા ગામમાં કેટલા છે યાર.
હવે લેતા લઈ લીધા, હવે પસ્તાવો થાય છે યાર.
એ માણસને તમને ખબર નહીં યાર, ખતરનાક માણસ છે હો બાકી.
બે દાડા આમ કરીએ. અરે હારો બીવડાવે છે ઉપરથી, હારો માર ખવડાવશે લાગે પહાડ રહીને.
એ માણસ યાર કેટલા પાસેથી પૈસા લે એમ પછી મારે યાર, તમને ખબર નહીં.
મને યાર ખબર નહીં કે એવો ખતરનાક માણસ અને કે હું લોત જ નહીં.
તમે ખોટા એમ પાસેથી પૈસા લીધા યાર.
લેતા લઈ લીધા, હવે કરશું તો
ચોક કોમનો મેળ પાડો અને 500 રૂપિયા કરો અને ના હાલ દ્યો, નક ઝઘડો કરશે.
ના આલવાના તો નહીં. એ બાલુ બેન્ડે છે ને તો હું એ ખાટો ખડ્ડું જ છું, ચો ખબર થઈ ને.
હા, નક તમે વહેલા મળશો યાર. હું જઉં તાનો.
હા હડો, હા આવજો તાન, મળીએ.
હા, આવજો તાન. હા, જવેડો તાન. બાલ્યો મારશે હું છે.
આ સોમુજી કઈ તો જઈ પણ ખોટું નહીં, સોમુજી કદી ખોટું ના બોલે. બાલો બેન્ડેજ સ તો સ, કોક તો કરવું પડશે. હારો મારશે એકલો પાડી જશે દાળ તો, એકલો ભેગો થવું જ નહીં હવે તો. તો એ ભૂલમાં થઈ જાય તો કોક કરશી હતું. નમતી તો નહીં ચાલવી, હું એ ખાટો ખડ્ડું જ છું, નમતી નહીં હાલવાની આપણો.
હો સપનું સપનું આ હેતરમાં રહી ગયું, અડધી રાતે મારે જાગવું પડ્યું. આ સીડું બીડું ચેક ને તોડી નાખ્યું, તોડીને હેતરમાં નાખ્યું. આ હેતરમાં કેટલું કોમ છે યાર. ભૂંડિયો ભૂંડિયો ગોડી નાખ્યો છે ને ટાઈમે મળતો નહીં, થાચી રહ્યો. હું તો કેળો બેળો જબર કરું છું. હાથ ધોવા દે હાથ પર.
બળવાજી, તમારે નવાઈ નો બોલા દે, આખો દાડો હાથ પગ ધો ધો કરો હો ને અમને તો પાણી હાલતા નહીં યાર તમે.
ઓય શાંતિથી બોલો ને, અત્યારે કંટાળીને આવ્યો હું.
તે અમારા માટે કંટાળ્યા હો તમે.
ખેતરમાં તમે કોમ કરો ખબર પડે, એમના વારા લેવા આવી જો.
આ તો મેં તમને કીધું કે અમે ચો વારા લેવા આવી જઈએ તો તમે પૈસા તો હાલવાના કર.
પૈસા ટાઈમસર આલો,
હા, હાલ દેવું તો યાર, અમે કોઈ નાહી નહીં જવાના.
ટાઈમસર આલવા પડે પૈસા તો જ પાણી મળે, બાકી ના મળે.
હા હા, તે અલી પર હાલશો તો હાલ દેવો પૈસા.
હા, એ તો જોઈએ છીએ. પેલા પોરના જ પૈસા લાવો યાર.
હમ એ બધા અંગાત આલી દઈએ કે
આવું આવું કરો પછી કોણ પાણી આલે તમને?
એ તો આપી દે.
હું વાત કરું કરવાજી, હમણાં બાલાજી અને ખાટાજી વચ્ચે હમણાં ઝઘડો થયો તમને, પણ મી ઠાર પાડી.
હું થયું લે? હું થયું? હું થયું?
શું થયું? શું થયું?
અલ્યા મોહણે એમ કાઢ દેશો કુ તમે યાર.
એ ભીખલા લપડા ઓમાય, તારા બધા બહુ,
અલે યાર મને કયો કે યાર હું થયું તું? હું થયું તું?
અલ્યા કોઈ નહીં થયું યાર, તમે શું કરો?
ઓય તારા બહુ લોકોની વાત તો વાપરવા રસ છે.
હા હા,
શાંતિ રાખ કે ને.
આએ તાર ભીખો ડોન છે, લફડામાં પડે ને ઘણી બધી મેટરો એ કરી દીધી.
અલે એ બંધ થાય એમ તો આ કડવો કિંગ છે, તારા કરતા મોટો છું, વધારે મેટરો કરીશું હું. એ શું મેટરો કરી હોય? અરે શિયાળો આવ્યો ને શેટર પહેરીને આવી ગયા હોય યાર.
ઠરી જોઈશે યાર.
એના ઠરી જ હોય છે એકલા, બસ આ શેટર પહેરીને આવી ગયા તારે.
અમે જુઓ
અલે યાર એવું નહીં, આ શિયાળો આવી પડવા માંડ્યો, મને યાર ઠંડી વાય.
પણ આવ્યો તો નહીં હજી યાર, હું મગજમારી કરો.
શિયાળો તો પડે યાર, તમે ખબર પડે કે નહીં પડતી?
આઈ ગયો યાર, તમને ખબર નહીં હવારે ઠંડી કેવી પડે હ.
અરે
આ બે ઝઘડી છે ખૂબ બે તો હાલત જપાઈ ના ઓન જપાવા પડશે કુ.
આ શેટર પહેરીને આવી ગયા તે. અરે શિયાળો થોડો આવ્યો, હવાની વાત હવારે કરવાની.
એટલે આમાં ઠંડી વાય જુઓ કે યાર,
એટલે આ હવારે ઠંડી વાય ને અત્યારે મેટરમાં જવું હોય તો કહી દેજો, આવી જાવ. સ્વેટર પહેરીને આવ્યો તો શું થઈ ગયું?
શેટર છે મારશે શેટરમાં શેટરમાં.
આખા ગામમાં કોઈ સ્વેટર પહેરે તમે યાર?
શિયાળો આવશે એટલે તો કોઈ તમે સ્વેટર પહેરશો જ નહીં.
ના, અમે તો પેલું ધાબળો લાયા એ નવો હમણાં મંગાવ્યો તો.
હા તે તમારા પાસે સ્વેટરના પૈસા નહીં હોય એટલે.
શેટરના પૈસા ને તમે શેટર કરતા બહુ મોંઘો ધાબળો અમેરિકાથી મંગાવ્યો.
હા તે લઈને ફરજો, લઈને ફરજો તે.
તમે કદી પહેર્યો નહીં હોય. મફલર જોયું ખાલી નું મફલર?
જોયું નહીં હોય તમે તો.
ઓવા બધું જોયું અમે, અમારે ટોપી જોઈએ જ એવી કોઈ
મફલર જોયું? મફલર નહીં જોયું હોય તમે. એ ટોપી ના આવે બધું. મફલર મારું જોયું?
ટોપી જોઈએ છે તમે અમારે.
તમારું મફલર જોયું? જાપાનથી લાવ્યો તો જાપાનથી. સોમાજી એ બધું જવા દે મોહાણામાં હવે.
હા બોલો.
જાપાનના બધું જોયું એક બાજુ, પણ પેલા બે ચમ લડ્યા તો એ કયો હવે
એટલે ખાટાજીને રહ્યા ને એરા ઉસીના આ બાલાજી પાનથી પૈસા લીધા હતા
હા માન માન.
કેટલા લીધા?
500 રૂપિયા.
બસ 500.
તો એમાં લડતા હતા યાર, વેચતા હતા બે જણા યાર.
અરે એ ખાટાની વાત કરી, એ ખાટો તો કંજૂસ હે યાર.
મેં કીધું ખાટાજીને કે ના લેવા યમ બાજુથી પૈસા.
પેલો ખાટો એ માથા ભારે છે અને આ હોમાં બાલોજી એ માથા ભારે છે.
એ તો હું વાત કરતા દાદાગીરી કરતા હતા ઘેર ઘેર,
અલે ખાટીયો ખડૂસ છે, ખડૂસ
મને ખબર યાર.
તો ખબર તે
હું સમજાવું યાર એને, તમે જો તો સમજાવો કોક યાર એને.
અને તમે પેલા બાલાનું ઓળખો ને, બાલાનું કોક નામ હતું, કેવું હતું કળવાજી?
ઓ
તો શું બાલો બુસ્ટર કે ચેવું ને?
હા એ હા એ રહ્યું
આ બાલો બેન્ડેક્સ, બાલો બેન્ડેક્સ.
એ બેન્ડેક્સ કહેતો તો કણ ઓય ખબર પડતી નહીં.
બેન્ડેક્સ. એ બેન્ડેક્સ ને પેલો બુસ્ટર બે ભેગા થાય તો કેવું થ?
એ બે લડવાનું કહેતા હતા યાર. એ બે તો જતા હો મોહણમ, હું જઉં ત્યાં ઘેરો.
હું એ જાઉં તાર ઘેર આવી.
અમન કને રોચી રહેશે ને કારણ કરતા 10 રૂપિયા શેટર પહેરીને આવી
આ હું નીકળું તાન.
હારું, અને કાલ પોણી આપવા દેજો.
ગયા. કોણ પૈસા લો લાગે ના તો મળે, નકર ના મળે, નકર નહીં મળે.
હા હાલ દેવું. એ હારું. હા હા
ઓ પૈસા નહીં લો નહીં મળે હજી કહું હું.
હાલ દેવું, હાલ દેવું.
હા જો ઉપડો. હારું ખાટો તો મારો પરમ મિત્ર છે. આ 500 રૂપિયા દૂધથી બબાલ કરી છે. આ 500 રૂપિયા લેણું તો મારા નહીં ખમાય, મારે જવું પડશે ખાટા જોડે. ઓટો મારી આવવા દે મને.
રોમ રોમ ભાઈઓ.
આ ખાટિયો દિવસ ચેવો ઊંઝો લે. ખાટા, એ ખાટા, ખાટિયા, એ ખાટિયા, અલે અલે ખાટિયા, અલે ખાટિયા, આજ તો મેં ક્યાં કેવું ઊભો લોબો કઈ નાખ્યો.
એ કયો ભલે. અરે પણ તું તો કોકનો ઊંઘવાય નહીં જતો લે.
પણ આવું ઊંઘાય યાર?
અલે ઊંઘ આવી ગઈ યાર હાલ જ.
આ આવું મેલા લોબો થઈ ગયો. આ જો, આ બધું બગાડ્યું.
આ બે બે આવે જગ્યા છે, પણ તું યાર આવ્યો ટાઈમે.
કોણ બેસ બેસ યાર, આવું મેલા લોબો થઈ ગયો હોય.
અલે યાર આ બાલોજીને આયા હતા ને ઊંઘવા જ નહીં દીધો મને. ઊંઘવાનો ટાઈમ છે એટલે
અરે હો, પેલા સોમોજી ભેગા થતા અમારા બોરે, તે મને કહેતા હતા
સમોજી સમોજી ચોકન ભેગા હતા લે.
બોરે બોરે અમારા બોરે
એવું લેવા આયા, હાલ તો મારા જોડે બેઠા હતા રે.
એ પેલો ભીખલો પાણી લેવા આવ્યો હતો ને, એ આયા હતા બરોબર.
હા બોલ દે.
તે મને વાત કરી 500 રૂપિયાની કોઈક એવી વાત કરી હતી.
ઓલે 500 રૂપિયાની વાત કરી બરોબર. શું કીધું તને? એવું કીધું પેલાથી વાત કે મને પેલા.
અરે રે ક્યારે કોઈક પેલા બાલ્યો બુટલેગર કહું કે પેલો બેન્ડેક્સ, બેન્ડેક્સ, એ બેન્ડેક્સ, એ બેન્ડેજ કહું કે બકરો બેન્ડેજ, એ બેન્ડેજ જોયે તાર 500 રૂપિયા આલવાના કે લેવાના, એવું કરવાનું છે રહ્યું.
ઓહો બાલો બેન્ડેજ. ઓ બાલો બેન્ડેજ યાર 500 હાલવાના આઈને ગરમી કરતો હતો યાર, એમ ચાલે?
એટલે
500 રૂપિયા ઓલે ગરમી કરે. બાલો બેન્ડેજ જ એ ખાટો ખડ્ડું જ છું, તને ખબર છે ને?
હા, હું એ કડવો કિંગ છું અને આપણે બે પા જીગર જાન.
કડવો કે આપણે બે જીગરી છીએ.
બાલે બેન્ડેક્સ ને કહી દે તાર હોય ને એટલા લેતા આવજે, ખબર પડી જાય.
આજ તો બાલે બેન્ડેજ ને કેટલા ભેગા કરી કરીને કરશે કે હેડ. આ તો
એ જેટલા કરે એટલા તને ખાલી બોલે ને તો મને કહી દેજે ખાલી.
તું માર જોડી આવે સારું કરી.
તો મને કહી દેજે. એ તો સારું કર્યું પેલા સોમોજી મને ભેગા થયા તે મને કીધું કે તને આવું કર્યું છે, મને તો ખબર જ નથી.
મારા તાર જોડી આવવાનું હતું, મૂકું આ કડવા કિંગ જોડે જવું પડશે મારે.
આ તો હું ખેતરમાં હતો, ખેતરમાં બોરે આવ્યો તે પેલા આવી ગયેલા શેટર પેન વહેલા વહેલા રાત થઈ એ શેટર પેન શિયાળો આવ્યો ને શેટર પેન.
આ ભીખોની શેટર પહેરીને આવી ગયા હતા
ઓ આપણું ભીખલું, ઓ એ ભીખલું યાર.
ભીખલું. અલે ભીખલો શેટર પહેરીને ફરો હતો નહીં.
તાણ
હું એસી લગાવવાની વાત કરું તો એસી વાળા હાલ વાત કરી કઈ એસી લગાવી યાર, હારું ગરમી બહુ પડે છે.
સેવી અલ્યા ઓ અરે એસી લગાવવાની વાત કરે, પેલા 500 રૂપિયા આલી એકતા એને એસી લગાવવાની વાતો કરી અને પહેર્યું છે ચેવું, એ કાળા લુગડો કાળો, માથા બે ફૂમતો.
અલે એવું નહીં, મારો ધંધો બંધ થઈ ગયો ન કે એના 500 ના 50 પર મોઢા ઉપર મારો, પણ હવે તો એક રૂપિયો નહીં હાલવાનો. ગરમી કરી ગયો સાહેબ.
એ તો વાત બરોબર છે.
બાલે બેન્ડેજ કઈ ગયો છે ને,
બાલે બેન્ડેજ ગમે તો બુસ્ટર બુસ્ટર, પણ આજ તો આપણને ભાગવો તો સજ. હવે કેટલા દાડાથી હાથ સાફ કર્યા પર કર્યો નહીં,
વાત તો જેવ બાલે બેન્ડેજ કઈ ગયો ને ગરમી કરી છે. 500 માગે એનો વાંધો નતો, પણ ગરમી કરીને જો પણ ધમકી આલજો તું એકલો ભેગો થાય.
કશો વાંધો નહીં ના, ભાગવો તો સજ આજ ગમે તે થઈ જાય.
બાલ્ય ને આ બાલ્ય ભેગો થશે હમણાં હેતરમાં જ હશે અત્યારે ચોક.
એ ગમે તેટલો હોય પણ આજ એના ભાજા આગળ શાલ નહીં મેલો.
આ તો ખોળીએ,
આજ મરી જાય તો મરી જાય,
આ તો ખોળીએ, આ તો મહી નાખો તો મરી જવો તો મરી જાય.
મરી જાય તો મરી જાય, પણ મહી નાખવો છે આજ ને ગમે તે કરીએ.
અલે તારી આ બાલાજી બેનને તો મારવાની વાતો કરી.
બાલ્ય બેન્ડેજ આજ તો જ્યો.
મારા બાલાજીને કહેવું પડશે.
આ તો બાલ્યાના બાલ્યાના બધા સાથીદારા બધાને ભાજી નાખીએ, આમ તોડી નાખીએ, તોડી નાખીએ.
એકલો આવે કે શોભલો.
લે તારી, આ બે જણા તું બાલાજી મારવાની વાતો કરી. મારે બાલાજી બેન્ડેજ ને કેવું પડશે ને, બાલાજી ટોટિયા ભઈ નાખશે અરે.
આ 500 રૂપિયા ખટકીશી, 500 રૂપિયા ખટકીશી. ઓન 500 રૂપિયા મેં આલ્યા, ગરમી કરી પા. ગરમી તો ચીવી કરી પા, ના આલું પા કી નાચમ આલી.
એ બાલાજી,
ઓય ભાઈ જે લે.
હું ભાઈ જે તમે પેલા ભાઈ નાખશી.
કોણ ભાગ?
આ પેલા ખાટોજી ને.
હા, એને ભાગી આ બાલો બેન્ડેજ તને કહું. આ
આ બેન્ડેજ એ વાતો કરતા હતા અરે.
એ વાતો કરી એટલું જ ખાલી.
હું વાતો કરી એટલું?
ચમ હું કીધું ઈવોને?
એ બે જણા હતા.
બીજું કોણ હતું?
આ પેલો નહીં, પેલો કરો.
ઓ તારી, આ કરો ચોઈ આવ્યો વચ્ચે પાહો. આ કરવાનું કોક કરવું પડશે. હાર તું જાય હેડ. હું ઈવન તો હું જોઈ લઉં, તું જવાન કરે હેડ, હું ઈવન તો જોઈ લઉં.
ટોકન આ તમે કીધું.
હા જા. આ રીતના દોરવાના છે ને, ઓન કોક કરીને ભમા પડશે. મારે પેલા 150 રૂપિયા વાળા બોલાવવા પડશે. અરે આવશે રે, આવશે તો ખરા, મને જવા જ દે. શું કરાય લે?
હું તમ કોઈ યાર.
આ શું તળાવ લે? આ તય તો ગુંડા કે મજૂરો લે.
ઓ એટલે તારે ચલો
એટલે મને નહીં ઓળખતા?
ઓળખું તને સારી રીતે, તું બાલ્યું હી.
આ બાલ્યો દેખાવ તને?
ઓ તો બાલો જ છું તને.
આપણે હા જવા દે બધી વાત. મારે એક જગ્યાએ મેટર થઈ જઈએ.
સીધા ગયા કો ખાલી.
બસ 150 150 રૂપિયા આલે તમે બેવાન, પણ બે જણ ભમાવા નહીં.
ખાલી 150 રૂપિયા.
200 ના સેવા તો ના ચાલો.
તે કહીએ કે કો
હા, મમ્મી કશું બહુ નહીં આપે, 200 રાખે. બાલાજી,
500 રૂપિયા ભાઈ.
એટલે 150 બરોબર ઈ.
એ
એ 50 રૂપિયા માટે તમારું શું જવાનું? હે,
હાડો 200 આપ્યા.
આ બે કિંગોએ વધારી નાખ્યા પૈસા.
માર ખાઈને બનો, માર ખાઈને બન.
એ
આ માં કદી બંકો ખાતો નહીં.
કોને પટાવા નહીં પેલા તો એમ કેજો.
એ તો શી હું તમને બતાવું હેડો ને.
નોમ કયો કી?
અરે પણ નોમ તો લે પેલા.
અલે બતાવું તમને.
અરે નોમ લે ને પેલા.
ઓ નોમ કયો નોમ?
અલે ખાટું કરવું
આ ખાટલો કરો રે.
એ ખાટિયા કળવાના ખાલી હું ટોટિયા ના ભાગું ને તો માર નોમ બદલી નાખજો લે.
એટલે આ બોલો એટલું જ પૈ કરીએ કયો.
આના કરીને બતાવશું.
અરે તે અમને જો ઓળખે નહીં.
હા,
એ વાત કહું લે, આ પેલો ખાટીયો રે એ નાતો નહીં ને એટલે હારું ખાટું ન પાડ્યું છે નહીં.
સાચી વાત હો.
લેડો તમને બતાવું.
બારે મને મારું હથિયાર લઈ લેવા દે. જોઈ લે, આ રહ્યો કિંગ. હેડ લે ખાટિયા, ખાટિયા પટાવાનું હેડ.
હા ત્યાં જોરદાર હોય. લેડો
મને હારું મળી ને તો એને ટોટિયા ભરી નાખો ખાલી.
આપણે શું કરશું? બાલાને ભાગો જ છે ને.
બાલા નાબા જ
બાલો આવે તાણે આવે તો આપણે અમુ જવું છે.
આપડે હમું જોઈએ અડો ને કરતો.
અલે કરવાજી, તમે હજુ એકમાં બેહી રહ્યા હો?
હલે શોભાજી, બેહો બેહો, સાહેબ બેહો યાર.
તમે ટેન્શન ના લેશો, હું તમારા કોરી જ છું. એ બાલે મારવા હું ફરી જવું યાર.
પેલા બે અમાર ભેગું હોય તો
એવું છે?
ટોટિયા ભાજી કાઢ્યો બાલે
બેહો.
એટલે બાર લેવું કરે.
ના ખબર નહીં હજી યાર.
એ હું ગીત ગાઉં ને ગઈ લઉં, બોલો ગાતે ગઈ લઉં.
હા, ગઈ રાખજો,
ગઈ કાઢો, ગઈ કાઢો.
ગઈ લઉં.
મજબૂત ગઈ નાખો.
તમે બે હવે નહીં, ઉભો ઉભો જ ગીત ગાવાનું.
બેહો તો પેલા બેહો.
ઉભો ઉભો ગાવાનું, ગાજો ગીત ગાજો.
હા, ગો તને.
ગાઉં તમે જ ગાઉં, નકર ના ગાઉં.
ગો. ના, ગો ગો ગો.
ગાઉં સુર લેવો પડે ને યાર. કહું.
હા હા, લ્યો લ્યો, બરોબર
લઈ લીધો ને.
હા, સુર લઈ લીધો કમ્પ્લીટ.
સુર લીધા તો ગીત ગાવું પડે.
Okay okay. હો પરગણામો ગોમ ચેવું ડિટેલ જોણી લેવાની હેમત નથી આ બે ફૂમતા વાળા પડવાની.
હા બાપો બાપો,
બાપુ બાપુ,
હા, બાલ્યાના તો તોડી નાખું, ફોડી નાખું.
જબરજસ્ત.
તમે શું વાત કરો, તમને ખબર નહીં હજી આ બે બટન ખુલો ને તો આવી રીતના ખુલકે લે.
ટોટિયા બોટિયા ભાજી કાઢ્યું યાર.
આ બે બટન ખુલે ને એટલે હતા ને એના એ ખબર પડી ને.
આ એને આબા દેવો ખાલી,
આબા દ્યો
આ તો હથિયાર છોડે હે, ચલાના નહીં ભૂલે.
ખબર પડશે યાર.
એના હાથોને સિર્ફ હથિયાર છોડે, ચલાના નહીં ભૂલે. શું કેવું સોમાજી તમે?
ખાલી આબા દેવો.
અમે તો આમો જવાનું વિચારતા હતા.
એ બાલની આજકાલનું છે ને મોટું ટોપ સમજે લે.
ના ના, આવશે એ ઝઘડો કામ કહેતો એટલે કણ આવશે જ આપણે.
એ હું હાથમાં ફૂમતું લગાવીને આવી જાઉં તો આ કલરનું
આવે એવો તોડી કાઢીએ આપણે.
આંબા દે, પણ આવે તાણે ને ચાનું આવે છે યાર. કબ હું આમો જઉં યાર, મને હવે હાથોમાં ખાણું પડી છે.
હોમું જવાનું છે.
હવે
ના ના, હોમું જઈએ, હોમું જ જવું છે.
હું જઉં છે, હું આમું જઈએ તો પછી હથિયાર કાઢો આપણો.
એ બોરમાં પડે
એટલે આ તમે શું કરીએ આ એન ટાઈમ પર
ના ના, હથિયાર વગર જવાનું.
આવું
તારું માર્યું યાર.
આ તાળું માં શું કરવાનું?
ના, હથિયાર વગર જવાનું. હથિયાર લઈને આ ક્યાં બીવાઈ ગયા લે? આ તો હથિયાર લઈને આયા, માણસો લઈને આયા.
પણ આવું કરવાનું હથિયાર મોય પડે આવું તાળું મારી દેવાનું.
પણ અહીંયા પણ અત્યારે છે યાર, શું કરશું આપણે?
હથિયાર વગર એમ હથિયાર વાળું થઈ ગયું. ઈવાના હથિયાર ઈવાન મારવાના. તમે જોવા ખાલી,
અલા એકન ધોકો પડે શું હતું આપણે યાર.
ઈવાના હથિયાર ઈવાન ના મારીએ ને તો કહી દેજો ખાલી.
યાર આબા દેવો અમે ખાલી.
હોમું આપવાની લે ના, હોમાં જવાનું છે,
હવે આબા દેવા છે કે જવું છે?
લેડા જઈએ તાંડો.
હું આમું જવું છે?
એ તો આવશું અમારે આપણે પટાવશું તને.
જવું શું કરવું છે ખાટાજી?
હોમાં જવાનું છે.
આમાં જવું તો આમાં જઈએ પછી. આપણે ગભરાતા નહીં, ખબર હે?
આપણે શું ગભરાઈએ? હોમું જવું છે એટલે જવું છે.
લેડા આ તો
અહીંયા આ બધું મોય ગાલ
કઈ નાખો યાર, નકા આ રોજ
મારીએ આમાં
આ બધું મોય ગાલ
રોજ.
જેટલા હોય એટલો પટાઈ કાઢ દે આપણે.
દીધું, આ બધું મોય ગાલ દીધું.
હળો તાર હોમાં જઈએ. કેટલા ભેગા થઈ? આટલામાં તો વખત ભેગા થઈ, વધારે આગળ નહીં.
આ તો જો ખાલી આ બધું મને ખાલી કમ્પ્લીટ કરી દેવા દે ખાલી એકદમ.
હું કમ્પ્લીટ કરી દેવું હે, આ કાળો ડોન આયો, કાળો કાગડો કહેવામાં આવે આખા ગામમાં.
અરે
અલે
અરે આ કાકડો
એ કાળા,
200 રૂપિયા
200 વાળા ગુંડા લઈને આવી.
તને ખબર નહીં તું કોના અમુક બોલી યાર.
ખબર ખબર બંધ થતું.
એ મા ભાઈ બડે કે હાલે લે.
એટલા અલે આ શાંતિ, અલે 200 200 રૂપિયા વાળા ગુંડા લઈને આવી ગયા આપણે મારવા.
આ બાલો બેન્ડેજ એકલો જ
એમ નહીં ગયા તો
ઓય ગેંગસ્ટર નહીં દેખાતો.
કાફી પણ આ તો લઈને આવ્યો
આ કણો કિંગ છે.
500 લેવા આવ્યો છે કોના 500
અલે વાના વાળી હું આમ
500 આલ દેજે,
પતાવવાના છે.
આ પૂજા કું અહીંથી
500 આલ દેજે.
અરે એટલે આ ઘોડે હજી લે.
500 લેવા, 500 લેવા, 500 લેવા, 500 લેવા, 500.
એટલે એ કલ્લુ એ કલ્લુ
500 લેવા છે. 500 લેવા, 500. જો તારું 500 ને
500 500 500.
એ
ઉભો થા, ઉભો થા, તું ઉભો થા.
એ
500 200 રૂપિયા લે, આના થઈ ગયો. અલે
ઓય કળવાજી પેલા ધોકાઈ મારો તો હતા.
અલે અલે આમ મારું માથું તોડી અચ્યો. અલે થાપાય બે ત્રણ થાપાય.
લે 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 આજો લે. ખાટામાં ખાટામાં તારો દુશ્મન આવ્યો હોય, તારો દુશ્મન હોય છે.
500 લેવા,
ખપાય તારો
મરી ગયો.
500 500 પકડ, ખાટા પકડ. લે ખાટામાં
500 લેવા આવ્યો.
ખાટા હોય, ખાટા હોય.
500 ઉભો.
પકડવાનું
એ મારા ખુદને લાવવાને 500.
500 ગરમી કરે તો ઘેર આવી.
ખાટા છે.
આ બાલો બેન્ડેજ છે ભાઈ યાર.
500 બેન્ડેજ,
એ સોમલા,
બેન્ડેજ છે, બેન્ડેજ, બેન્ડેજ બનવા આવ્યો.
બેન્ડી એ તો ખાલી માર.
ઉભો, બેન્ડેજ બનવા આવ્યો,
તું મારી માર. ખાટા તારે ફૂમ તો છૂટી જાય યાર.
બેન્ડેજ બનવા આવ્યો, બેન્ડેજ,
બેન્ડી પકડ.
બેન્ડેજ બનવા આવ્યો છે.
વા ટોટિયા દલ, તું ખાલી ટોટિયા દલ.
ઉભો ઉભો, આ ફૂમતું મેલવા દે પેલા.
એ ફૂમ તો કશે કાલ મેલ છે તું હાલ.
બેન્ડેજ અલે
સોમાજી તો જ્યાં થાપા થાપા
સોમાજી આવજો, બેન્ડેજ બનવા આવ્યો.
એ અમે લેવા.
અલે આ 200 વાળો આવ્યો લે,
થાપા.
એ 200 વાળા હોય.
200 વાળો, 200 વાળો, 200 વાળો.
ઉભું થા.
હું થી યાર
આ 200 ની જગ્યાએ 500 મને પે જે માનસ વગર એવું લાગે. ના હા કરો ને હલવાય.
જબ્બર મારી લે.
ખાટામાં ખાટામાં 200 વાળા નાઈ ગયા, 200 વાળા નાઈ ગયા.
આય ટોટિયા ભાઈ ના છે, એના કરતી નાહી જવું સારું.
ખાટા
હારું ભૂંડ જોવા આવ્યો તો પણ ભૂંડ તો સી નહીં, પણ કોઈ કૂતરા લડી સી. હવે યાર કોણ સી એ જોવું પડશે.
ખાલી ખાટા સોમાજી જાય પકડો.
સોમલા પકડ, સોમલા પકડ, પગ પકડ મારા.
હું પકડીને શું કેમ પકડી પકડી દઉં.
ઓય
500, 500,
ભીખલા તું જાકલ નથી યાર.
છોડો લે,
500 લેવા આવી, 500 લેવા આવી,
મને મહિના છે યાર.
એટલે
500
છોડો લે, ઉભા રહો, ઉભા રહો, સમાવો
કોના લો
વચ્ચે વચ્ચે છોડાવવા આવે વચ્ચે.
અલે સમાધાન કરો લે, ઉભા રહો. હું નહીં
અગલા અગલા 500 લેવા
અલે ખરેખર
હજી તો
ગરમી કરી ગયો છે.
સાઈડમાં રહો, સાઈડમાં રહો, સાઈડમાં રહો લે.
મી તો મેલીએ નહીં. હજી તો મી તો મેલી નહીં. અરે હજી તો મી તો મેલી. લે 500 200 ના ગુંડા લઈને આવ્યા હતા.
500 લેવા આવે, 500 લેવા આવે, 200 વાળા.
200 ના. લે લે 200 ના ગુંડા.
લા તું મેક તું માર તું.
હાલ હાલ બીજા લે ગાલ.
ઓય રારે લે, ઉભા રહો. મારા એંડો લડશો નહીં તમે. આ મારા એંડા ચો કરે લે.
ઉભો ઉભો ઉભો.
ઉભા રહો,
ઓય
એ તને એંડાની પડી યાર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
500, 500 લેવા,
પૂછા ચમ મારો વાલે બધા ભેગા થઈ ત્રણ જણા
500 લેવા લે. ઘેર આવીને ગરમી કરી ગયો છે, ગુંડા લઈને આવ્યો છે,
ગરમી કર યાર.
તો તમે તાન પેલા ભીખ માગવા આવું કરવા જો હો
ગુંડા લઈને આવ્યો છે. ભીખ ના હાલ દેવો પણ ગુંડા લઈને આવ્યો
તો
આપલા ગુંડાનું પડી
છે.
તાન તમે ગુંડા જેવા જ લાગો હો, તાન
ગયું યાર.
આ ગુંડાનું લઈને આવ્યો છે.
કોણ હો?
ઉપર 200.
લે કે તારું હાલ દેજે ગુંડા.
ઓય ઓય માપે માપે
આ લઈ લેતા ગુંડાનું.
તું બંધ થાની યાર, માર ખાધી સંતી આવી.
આ ગુંડાનું આ માર નાખાય. અલે આ તો ખાલી એકલો હતો એટલે.
આ તો હું ના આવ્યો ને તો તને વેકન દાટી નાખો.
અલે આ તોડી ગાડી બિચારા.
એ લેતા ખેંચ્યું ગુંડાનું હાલ દેજે 200.
એ એકલો એકલો કોને કે
એ ગુંડા તું નોમના લાયો તું ખાલી નોમના.
ઓમ બહાર નીકળો પેલા, મારે એંડા પાકશો.
એકલો
ઓય ઈંડાની વાત ના કરે.
ઓમ બહાર નીકળો, મારે એંડા પાકશો તમે.
ચાર જણા લઈને આવ્યો તો.
ઈંડા પાક્ષી તો નવા લઈ આલ્યો.
ઓમ બહાર નીકળો, મારે એંડા પાકશો તમે.
એ ખાતા પ્રોબ્લેમ થઈ છે યાર.
હું
આ જોડો ચોક પડી ગયો છે લડાઈમાં લડાઈમાં.
જોડા મૂલી યાર, પણ આ 200 વાળા ગુંડા લઈને આવી ગયો છે. આ ભીખલું વચ્ચે આવે.
આમ ઉભા રહો.
500 વાલ ના ભમાયો એનો એ 500 વાલ.
ઓય 200
શાંતિથી મેટર કર.
આમાં નુકસાન
અલા ભીખલા તું જાની યાર.
વાત કર, 500 ની વાત કર.
500 મળી જશે તમને.
લે ઉભો રહો કે તું, ઉભો રહો કે તું, ઉભો રહો, ઉભો રહો, શાંતિ રાખે, બોલતો નહીં લે.
દુશ્મન.
આમાં નુકસાન કર્યું એ કોણ હાલશે?
એ લઈ લેજે 500 વાળા તો ગુંડા લઈને
500 તું
તમે હતા એ હાલશે ને તમે હાલશો.
ગુંડા લઈને કોણ આવ્યો? તમે તમારા રસ્તે હેડે જતા.
તે તમે ત્રણ ગુંડા જ છો કે તાણ કોણ?
ગુંડા દેખાઈએ તમને? મોહનો આલુ.
તમે લડવા નતા આયા હોય?
ઓય કન કેટલા જણા દેખાય તમને? આમ જો કેટલા
આ તો જોડો ખોવાઈ ગયો છું અમારો આમાં. હું લડો છો તમે જોડો.
અરે જોડા નવા લાવશું પણ આ ગુંડા
કેટલા જણા દેખાય? આ ત્રણ છે, હું એકલો હાલ.
આ તો એકલો હતો, ત્રણ જણા હતા.
નાઈ બે જણા તમે જોવા નહીં.
લઈને આવ્યો
હું સબૂત છે
બે નાઈ ગયા મારે તે.
સબૂત આલું.
હું સબૂત છે?
તમે પેલા શેતુલિયા વાળા 200 વાળા 150 150 ભાવ લઈ લે.
એટલે 200 કઈ નાખે, 150 લેતા હતા.
એ 150 જરા જે લેતા હોય એ ઓળખો કે નહીં ઓળખતા તમે?
ઓવા ઓળખું હું.
એ ઓનલાઈન આયા હતા ના મારા તો પૂછતા જી ઓને ભાજી તો નાખ્યા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કઈ નાખ્યો.
હું પ્રૂફ કરું. ચોટેલી માની સોગન ખો કે તમે લાયા તા?
અલે યાર નહીં લાય, એમાં સોગન ચો આવે હ?
ચોટેલી માની સોગન ખો તમે.
સોગન ખા.
સોગન
લાયા તો વળી એક ઉભા રહો લે.
તો વચ્ચે ના બોલ, ભમાય.
ઉભા રહો તમે, ઉભા રહો, શાંતિ રાખો.
દાદાગીરી ના કરે ને કે
શાંતિ રાખો.
સમજાવો લે, સમજાવો.
હું હાલ કહી દઈએ ને તો હાલ બધા મહી નાખશી અને હું એકન દાટી કાઢી હું ઘેર જતો રહી.
અલે ખાટા જોડો મળી ગયો.
હું કોઈ જોણે નહીં તો નકર મરી જહો.
હા લાયો તો હું લાયો તો, પણ એંડા ઓને ભાજ્યા.
એ એંડાની વહુ અમે નહીં ભાગ્યા.
કોઈ નહીં.
ઓય ઓલે ગરમી ચમ કર આટલી બધી તું?
તું બંધ થા.
પાસો રે, પાસો રે.
જણા મહી નાખશી હમણાં ખોટો બંધ થાતું.
જો તો ખરો કોણ છે?
બેન્ડેજ મારી.
આ બેન્ડેજ.
પેલી પટ્ટી આવે ને બેન્ડેજ લગાવવાની, એને લગાવીને હવે હુઈ જજે જા.
ઓય 500 રૂપિયા કે હાલ દે, નકમ ભમાયાનો નહીં મેલું પાવ હું.
તું ઉભો રે ખાલી, તું ઉભો રે, તું ઉભો રે ખાલી, તું જો લે, તું ઉભો રે ખાલી, ખાલી ઉભો રે, ખબર પડે.